નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું વિરાંગ મહેતા. સમાચારમાં વિશેષ જોઈએ તો મહેમદાવાદ શહેરમાં આવેલ સરદારનગર પાસે ન્યાલકરણ સ્કૂલ, જેની સ્થાપના બે હજાર છમાં સ્થાપક એવા સાધુ સંત શ્રી વિશ્વવલ્લભદાસજીના હસ્તે કરવામાં આવી હતી. એવા વિશ્વ વલ્લભદાસજી તેમજ પ્રભુની અસીમ કૃપા તેમજ તેઓના આશીર્વાદથી ન્યાલકરણ સ્કૂલ સતત સફળતાના સોપાન સર કરી રહી છે. ત્યારે શાળાના ગુજરાતી તેમજ ઇંગ્લિશ મીડિયમના ડાયરેક્ટર એવા ઉર્વશી જોશી, ટ્રસ્ટી એવા ધર્મેશભાઈ જોશી, આચાર્ય એવા ચૈતાલી મેડમ તેમજ શિક્ષકોના માર્ગદર્શન અને વાલીઓના સાથ સહકારથી જ્યારે શાળાના વિદ્યાર્થીઓ કહેવાતા એવા તેજસ્વી તારલાઓ જ્યારે સો ટકા પરિણામ લાવ્યા છે, ત્યારે શાળા સંકુલની અંદર વિદ્યાર્થીઓને તેમજ વાલીઓને શુભેચ્છા પાઠવવા માટે એક મિલનસાર મુલાકાતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ન્યાલકરણ સ્કૂલની અંદર છેલ્લા બે વર્ષથી સો ટકા પરિણામ આવી રહ્યું છે, ત્યારે આ વર્ષે ત્રીજા વર્ષે પણ ગુજરાતી તેમજ ઇંગ્લિશ મીડિયમ બોર્ડની અંદર ધોરણ દસ અને બારમાં વિદ્યાર્થીઓ દ્વારા સો ટકા પરિણામ લાવવામાં આવ્યું હતું. ન્યાલકરણ સ્કૂલની અંદર અતિ અદ્યતન અને આધુનિક વ્યવસ્થા એટલે કે લાઇબ્રેરી, કોમ્પ્યુટર ક્લાસીસ જેવા અનેક વ્યવસ્થાઓ સ્કૂલની અંદર કરવામાં આવી છે. શાળાની અંદર વિદ્યાર્થીઓના ભણતરની સાથે સાથે તેઓના ઘડતરનું પણ ધ્યાન રાખવામાં આવે છે, એટલે કે અધર એક્ટિવિટીઝ, ઇતર પ્રવૃત્તિ જેવી કે karate, dance, skating, robotics, coding જેવી પ્રવૃત્તિઓ પણ શીખવાડવામાં આવે છે, જેને લઈને સતત બે વર્ષથી ખેલ મહાકુંભમાં શાળાના વિદ્યાર્થીઓ પ્રથમ અને દ્વિતીય સ્થાને આવે છે. એવી ન્યાલકરણ સ્કૂલની અંદર આજે જ્યારે બાળકો, વિદ્યાર્થીઓ સો ટકા પરિણામ લાવ્યા છે, તેનો શ્રેય વાલી મિત્રો અને વિદ્યાર્થીઓ દ્વારા શિક્ષકગણને આપવામાં આવ્યો હતો. ત્યારે શાળા સંકુલની અંદર શિક્ષકગણ અને સ્ટાફગણ અને સમગ્ર પરિવાર દ્વારા આઈસ્ક્રીમ પાર્ટીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આપ દ્રશ્યમાં જોઈ શકો છો તેવી અદ્યતન લેબોરેટરી અને કોમ્પ્યુટર ક્લાસીસનું પણ વ્યવસ્થા કરવામાં આવી છે. સ્પોર્ટની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. એવી શાળા સંકુલમાં જ્યારે આજે શુભેચ્છા પાઠવવા માટે મિલનસાર મુલાકાતનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, ત્યારે સમગ્ર વાલી મિત્રો અને વિદ્યાર્થીઓ દ્વારા શું અભિપ્રાય આપવામાં આવ્યો હતો તે પણ આપને બતાવીએ અને જોઈએ કે વાલી મિત્રો અને વિદ્યાર્થીઓ દ્વારા શું આ શ્રેષ્ઠ પરિણામ દ્વારા કહેવામાં આવી રહ્યું છે અને તેનો શ્રેય પણ કોને આપવામાં આવી રહ્યો છે. વિરાંગ મહેતા, મહેમદાવાદ.
નમસ્કાર દર્શક મિત્રો, હાલ આપણે મહેમદાવાદની નામાંકિત ન્યાલકરણ સ્કૂલ ખાતે છે. ન્યાલકરણ સ્કૂલ હંમેશા અગ્રેસર જ રહે છે અને દર વર્ષે કંઈક ને કંઈક નવું કરે છે અને વિદ્યાર્થીઓને, અને આપ જોઈ શકો છો અહીંયા આગળ આપણી પાસે વાલી મિત્રો પણ છે, એટલે ભણતરની સાથે સાથે ઘડતરનું પણ ધ્યાન રાખે છે. વર્ષ દરમિયાન ભણતરની સાથે સાથે બીજી એક્ટિવિટીઝ પણ કરાવે છે, જેવી કે કોરિંગ છે, અને વર્ષ દરમિયાન ભવ્યથી ભવ્ય કાર્યક્રમો પણ કરવામાં આવે છે. અને અગત્યની વાત એ છે કે આ શાળાની અંદર બાળક જો કાચું હોય અને એના વાલી મિત્ર જણાવે તો તે લોકો એક્સ્ટ્રા ટાઈમ પણ એ લોકોને ભણતર આપે છે, જેનું જ આ પરિણામ છે કે આજે ન્યાલકરણ સ્કૂલનું ધોરણ દસ અને બાર ગુજરાતી માધ્યમનું ખૂબ જ સુંદર પરિણામ આવ્યું છે. તો આપણી પાસે વિદ્યાર્થીઓ પણ છે અને વાલી પણ છે. આપણે સૌપ્રથમ વિદ્યાર્થીને પૂછવાની કોશિશ કરીશું. શું નામ છે બેટા તમારું?
જ્યોતિકા સોઢા.
કેટલા પર્સન્ટેજ આવે તમારા?
Eighty percent.
શું અનુભવી રહ્યા છો?
બહુ જ ખુશી થાય છે, આનંદ અનુભવ.
કોને શ્રેય આપો છો?
સ્કૂલના ટીચર્સ અને પેરેન્ટ્સને.
તો આ હતા દસમા ધોરણના વિદ્યાર્થી. આપણી પાસે આ બીજા બી વિદ્યાર્થી છે. શું નામ છે બેટા તમારું?
ગોહિલ રાહુલ.
શું પરિણામ આવ્યું તમારું?
ચોર્યાસી ટકા.
શું અનુભવી રહ્યા છો?
ખુશી અને આનંદનો અનુભવ કરી.
કોને શ્રેય આપો છો?
શિક્ષકોને, આચાર્યશ્રી અને મારા માતા પિતાને શ્રેય આપીએ છીએ.
તો જોઈ શકો છો મિત્રો કે દરેક વિદ્યાર્થી એવું કહે છે કે શાળાનો પણ આની અંદર ઘણો બધો ફાળો છે અને માતા પિતા એ તો બાળક માટે અગત્યની વસ્તુ છે. આપણી માટે જે ટોપર કહેવાય, બરાબર, ન્યાલકરણ સ્કૂલની ટોપર વિદ્યાર્થી છે એ પણ આપણી પાસે છે. શું નામ છે બેટા તમારું?
મારું નામ ગોહિલ જીયા કુંવરબાઈ હિતેશી છે.
કેટલા પર્સન્ટેજ આવે તમારા?
મારા બોર્ડ દસમાના બોર્ડમાં અઠ્ઠાણું ટકા આવ્યા છે.
શું અનુભવી રહ્યા છો?
ખૂબ જ ખુશીનો અનુભવ થઈ રહ્યો છે.
કોને શ્રેય આપો છો આટલા સારા પર્સન્ટેજ આવ્યા તો?
શાળાના શિક્ષકો અને મારા માતા પિતાનો ખૂબ જ મોટો ફાળો છે.
તમારી દીકરીના આટલા સરસ પર્સન્ટેજ આવ્યા, બરાબર. કહેવાય છે કે માતા માટે બાળક ખૂબ જ અગત્યનું હોય છે અને એની છાતી ગદગદ ફૂલે છે એમ કે ભાઈ મારી દીકરીનું આટલું સારું પરિણામ આવ્યું, બરાબર છે. તો તમે કોને શ્રેય આપો છો?
ચોક્કસ, હું આ સ્કૂલના બધા જ ટીચર, એમનો ખૂબ જ ફાળો રહ્યો છે કે આટલું સરસ એ લોકોએ મહેનત કરીને આટલું સરસ પરિણામ આવ્યું એનું.
તો જોઈ શકો છો દર્શક મિત્રો, દરેક વાલી અને વિદ્યાર્થી કહે છે કે ભાઈ શાળાની આવી મહેનત ના હોત અને પોતાની બી પણ મહેનત, વિદ્યાર્થી પણ જો મહેનત ના કરે, શિક્ષક છે, શાળા છે, ટ્રસ્ટી છે, પરિવાર છે, દરેક જણ આજે બાળકના ઉજ્જવળ ભવિષ્ય માટે પોતે તો કોશિશ કરે જ છે, પણ વિદ્યાર્થીની ધગશ પણ એટલા માટે જરૂરી જ છે. આપણી પાસે ધોરણ બારના વિદ્યાર્થી છે, આ દસમાનું રિઝલ્ટ તો આવ્યું જ છે. શું નામ છે બેટા તમારું?
રોહિત પંકજ ભરતભાઈ.
શું પરિણામ આવ્યું તમારું?
એકાવન ટકા.
એકાવન ટકા આવ્યા. તો તમારા એકાવન ટકા આવ્યા, બરાબર છે. તો તમને એ એકાવન ટકા યોગ્ય લાગે છે કે બરાબર છે તમારી મહેનત પ્રમાણે?
બરાબર.
કોને શ્રેય આપો છો?
સ્કૂલને અને સ્કૂલના શિક્ષકોને.
આપણી પાસે વાલી પણ છે. તમારા આના એકાવન ટકા આવ્યા છે, શું અનુભવી રહ્યા છો?
અને આગળ ભણાવવાનું કર્યું.
અને આજે એકાવન ટકા આવ્યા છે એના, બરાબર, સારું પરિણામ આવ્યું છે, બરાબર. તો એની પાછળ તમે કોને શ્રેય આપવા માગો છો એની આ મહેનતની પાછળ?
શાળાના શિક્ષકો અને મેનેજરો અને વાલીઓ બધાને સદગુણ.
શું નામ છે બેટા તમારું?
ભરોસો.
કયા ધોરણમાં છો તમે?
બાર.
ન્યાલકરણમાં ક્યારથી અભ્યાસ કરો છો?
પાંચમા ધોરણ.
પાંચમા ધોરણથી. એટલે સતત તમે પાંચમા ધોરણથી આ એક જ સ્કૂલમાં અભ્યાસ કરો છો, તો તો તમને આ સ્કૂલ વિશે ખૂબ જ અનુભવ હશે.
હા.
તો કેટલા પર્સન્ટેજ આવ્યા તમારા બારમામાં?
ચોપન.
ચોપન ટકા. તો આ ચોપન ટકાનું જે તમારું પરિણામ આવ્યું એની અંદર કોનો શ્રેય છે, કોનો સહભાગી છે, કોનો ફાળો છે?
સ્કૂલના શિક્ષકોના, માતા પિતાના.
બરાબર, બધા જ કહે છે કે સ્કૂલના શિક્ષકોનો આની અંદર સહફાળો છે, સ્કૂલનો ફાળો છે, બરાબર. તો કઈ રીતના સ્કૂલનો ફાળો એમ, કઈ રીતના તમે કઈ રીતના મહેનત કરાય?
સ્કૂલે મહેનત સારી કરાવી.
પણ
પ્રેક્ટિસ કરાય છેલ્લા ત્રણ મહિનાથી.
ત્રણ મહિનાથી પ્રેક્ટિસ પેપર કરાય એટલે તમારા આટલા સારા પરિણામ આવ્યા. શ્રેય કોને આપો છો?
સ્કૂલના શિક્ષકો અને માતા પિતા, આચાર્યશ્રીને આચાર્યશ્રીને ટ્રસ્ટીને.
શિક્ષક તો ખરા જ, પણ કોક તો એવું હશે ને? બરાબર. એટલે આચાર્યશ્રી, હા, ટ્રસ્ટીશ્રીને, આચાર્યશ્રીને. શિક્ષકો દ્વારા તમને જે ભણતર કરવામાં આવ્યું, બરાબર છે, એનાથી તમને સંતોષ છે? તો જોઈ શકો છો. અને આ એક અન્ય પણ વિદ્યાર્થી છે. કયા ધોરણમાં છો તમે?
હું બાર કોમર્સ.
બાર કોમર્સમાં. કેટલા પર્સન્ટેજ આવે તમારા?
મારા પાસઠ ટકા છે.
પાસઠ ટકા આવ્યા. તો તમારી મહેનત પ્રમાણે આ પર્સન્ટેજ યોગ્ય છે?
બરાબર છે સર.
કોને શ્રેય આપો છો?
સ્કૂલના મેનેજમેન્ટ, શિક્ષકો અને ખાસ કરીને ભાવિક સરને.
ભાવિક સરને. ભાવિક સર કયો વિષય લે છે?
ભાવિક સર આપણે અકાઉન્ટ અને સ્ટેટ લેતા હતા. મારું સ્ટેટમાં હું ઘણો વીક હતો, પણ એમણે મારી પાછળ મહેનત કરીને મને સ્ટેટમાં વ્યવસ્થિત માર્ક્સ લઈ આપ્યા છે. મારા સ્ટેટમાં અંદાજિત પાસઠ માર્ક્સ છે.
તો જોઈ શકો છો દર્શક મિત્રો, આ રીતના ન્યાલકરણ સ્કૂલ આપ જોઈ શકો છો, ગુજરાતી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે અને એનું સો ટકા રિઝલ્ટ છે બે હજાર ત્રેવીસ ચોવીસમાં. અને હજુ પણ શાળાના ટ્રસ્ટી તેમજ શિક્ષકોની એવો પ્રયત્ન છે કે હજુ વધુ ને વધુ વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે અને વાલીને એક સંતોષ થાય કે ના, ન્યાલકરણ સ્કૂલની અંદર પોતાનું બાળક ભણતરની સાથે અનેક પ્રકારની એક્ટિવિટીઝ કરી રહ્યું છે અને પોતાનું બાળક કંઈક આગળ ઉજ્જવળ ભવિષ્ય માટે પ્રયત્ન કરી રહ્યું છે, એના માટે શાળા પૂરેપૂરી મહેનત કરી રહી છે. એનું આ તમે જોઈ શકો છો, આ ઉદાહરણ આપણી સામે છે, દ્રષ્ટાંત આપણી સામે જ છે કે ભાઈ સ્કૂલો ઘણી હોય છે પણ બાળકોના ભણતરની સાથે ઘડતર આપવું અને વાલીનો સંતોષ, આ કહેવાય છે કે આ સ્કૂલનું એક જ નિયમ છે કે ભાઈ વાલીને સંતોષ એ જ એમની મૂડી કહો, નફો કહો કે જે કહો. અને બીજું આ સ્કૂલ મેનેજમેન્ટનું સૌથી અગત્યની વસ્તુ એ જ છે કે ભાઈ અહીં આગળ એવું નથી કે ભાઈ વિદ્યાર્થીને માત્ર ભણાવવાનું અને ખાલી આયા ગયા એવું નહીં, પણ જો કોઈ બાળક વીક પડતું હોય તો એને નોટ કરવામાં આવે છે. આ વિદ્યાર્થીઓના જણાવ્યા મુજબ વાલી મિત્રને પણ એની જાણ કરવામાં આવે છે. અને સૌથી મેન ન્યાલકરણ સ્કૂલના રૂલ્સ એન્ડ રેગ્યુલેશન કે ભાઈ બાળકની અંદર એક અલગ જ પ્રકારનો એક એનો સ્વભાવ, એનું ઘડતર થાય છે. તો આ બે હજાર ત્રેવીસ ચોવીસ ગુજરાતી ઇંગ્લિશ મીડિયમ ન્યાલકરણ સ્કૂલનું ઉજ્જવળ તારલા કહીએ તો ખોટું ના કહેવાય. આટલું સુંદર પરિણામ લાવ્યા છે, જેથી કરીને આજે આ વિદ્યાર્થીઓ પર વાલીને પણ ગર્વ છે અને ન્યાલકરણ સ્કૂલને પણ ગર્વ છે. વિરાંગ મહેતા, મહેમદાવાદ.